હાલો મિત્રો, કેમ છો? જય માં મઢડાવાળી સોનલાય, જય સંવિધાન, સત્યનો સાથ, એક જ નામ. હવે હું આજે એ કહું છું કે આ જે નાગદાન છે ને, મારે વિડીયા જો ભાઈ, મને બધી મારી પાસે બુદ્ધિ છે કે કોનો વિડીયો ક્યારે બનાવવો ને. કાલે ગજુ ચેનલવાળા દિનેશભાઈ ખુમાણ, ગજુ ચેનલ જેની છે એ દિનેશભાઈ ખુમાણ સાથે નાગદાનને પંદર દિવસથી ફોન કરતા હતા. જેદુનો આ પંદર દિવસ હોય, દસ દિવસ હોય, લગભગ પચાસ ફોન કર્યા છે, પણ એણે ફોન ઉપાડ્યો નહીં ખહુરિયાએ. અને પછી જ્યારે કરણ સાથળિયાની સાથે વાત થઈ ત્યારે એની હાવ બળીને રાખ થઈ ગઈ. અને બીજું એક નાગદાનનું રેકોર્ડિંગ મારી પાસે આવ્યું છે, એ દેવી પૂજક સમાજને અભદ્ર વાણી બોલે છે. એ રેકોર્ડિંગ અંકિતભાઈ વાઘેલાની ચેનલમાં ચડાવવામાં આવશે. શું કામે એ રેકોર્ડિંગ આવેલું છે અને બે ફાર્મ હાવ બોલેલો છે. એટલે દીકરા, તું તો બધી કોરતો નથી, તારા સમાજનો રહ્યો. હવે જે દેવી પૂજક સમાજ તને સાથ આપતો તો એ નહીં આપે, હવે કોઈ તને સાથ નહીં આપે ને તું વિડિયા ઉપર વિડિયા જે તારે કરવું હોય ખહુરિયા, એ ખહુરિયા, હમ તુજે મારેંગે, જરૂર મારેંગે, ये बंदूक भी हमारी होगी और गोली भी हमारी होगी और वक्त भी हमारा होगा. નાગદાન, તુજે માલુમ નહીં હે. રોજ બડખા કાઢ્યા કર્યા અને ગમે એની યાર એલા શરમ તો કર, જેની હોય એની હારે ફોનમાં ફોનમાં વાત કરતો હોય ને તો ગમે એ રેકોર્ડિંગમાં બડખાશ કાઢતો હોય. ટીબી થઈ ગઈ લાગે. નાગદાન, તને ખબર છે, ઓલો તારો છોકરો છે ને, છોકરો એ તારો નથી. તારો જે છોકરો છે ને ખવરિયો, હોપ હોપ કરતો હતો, હોપ હું કરું છું હોપ, એટલે તારો જે છોકરો છે ને એ તારો નથી. નાગદાન, મેં સાંભળ્યું હતું કે તારી બૈરી છે ને ઓલા બાજુવાળા ઓલા કોક દલિત કે કોણ છે એની પાસે ગઈ હતી, ધ્યાન રાખજે તારી બૈરીનું. હું કે આ હરામ જાદીના પેટનો ગજુ ચેનલવાળા દિનેશભાઈની ચેનલમાં પાંત્રીસ હજાર લોક જોડાયેલા છે અને એ હરામજાદીના પેટના એ મારા પરિવાર વિશે બોલ્યો છે. પછી તારી છોકરીને હું તારી બૈરીને તારી માને હોત બોલું. હરામજાદીના પેટના, તને કોઈ ફોન નથી કરતું એટલે તું બીજાના ફોનમાં ચેનલવાળાને ફોન કરીને તારું તો ગમે ત્યાં નામ આવવું જ જોઈએ. તારા સમાજ તારો નથી. હું કે દેવાત આપા બોદર, જેણે ભલા માણસ માથું પોતાના દીકરા જે નવઘણ હતો ને, નવઘણ, નવ હોરઠનો ધણી નવઘણ, એને બચાવવા હાટુથી દેવા તાપા જે છે ને એના દીકરા ઉગાને આડો દઈ દીધો હતો. અને આજે પણ રાજુલા સાહેબના નવ ગામડા નાઘેરા આયરુના છે, આજે પણ ઉગાનો હોક પાળે છે. જ્યાં લગી આયરની દીકરી કુંવારી હોય ત્યાં લગી એ લાલ પીળા ગમે એવા કપડાં ઓઢણા ઓઢે, પણ જ્યારે લગ્ન થઈ ગયા પછી કાળા ઓઢણા આજે પણ મિત્રો ઓઢે છે. એને આયર કહેવાય, એને કહેવાય આયર. આ આયર નથી, આ વાદી છે. અને આપણે કોઈ સમાજવાદી બોલતા નથી, પણ મને વારા ઘડીએ કિયા કરે છે કે આમ જોઈ લે નાગદાન, તું જ્યારે મારી મા વચ્ચે ને મારી બેન વચ્ચે બોલતો હોય તો હું એમ કહું કે મેં તો હકીકતમાં મારી ઉપર ફોન આવ્યો હતો, પણ મેં રેકોર્ડિંગ એ ભાઈનું નહીં ચડાવું. તારી બૈરીની હારે છે ને જે જૂના લગ્ન છે ને તારા, તે બે લગ્ન કર્યા, અત્યારે જે બૈરી છે ને તારી એ લાખાગઢમાં બે ત્રણ જણા પાસે જાય છે, એ તે કોની પાસે જાય ને એ તને નથી ખબર. તારો છોકરો છે ને તારો નથી, તારે છે જ નહીં, પણ ત્યાંથી તારો હોય. પાછો કે મારી દીકરી વચ્ચે બોલ્યા. નાગદાન એ નાગુડિયા <laughs> બેટા ભાઈ, દેવી પૂજક સમાજને પણ આ બદનામ કરે છે, દલિત સમાજને પણ કરે છે અને દરબાર સમાજને પણ કરે છે. અને પાછો કે હક્કુભાની માં કાઠિયાણી નથી તો તારા બાપને છે ને તારી જેવું શાળિયું, તારું મોઢું તો જો, તારું નાક તો જો, તારા જે છોકરા છે ને એકેય શકલ નથી આવતી, અને તારી છોકરીની એકેય શકલ નથી આવતી, અને પાછો કે મારી છોકરી. એટલે ભાઈ, અમે બેનું દીકરીઓની ઇજ્જત કરીએ છીએ, પણ તે કરી અમારી, તે અમારું કોઈ વસ્તુનું કાંઈ વસ્તુ કર્યું તે? એટલે મારે તારી હારે બોલવું પડે છે કે ભાઈ તું શાંતિથી સારું વસ્તુ કર. અને તારી બૈરી છે ને, તારી બૈરીને રાતે બાર બે વાગ્યા પછી જોજે, તું હુઈ જાશો ને નવ દસ વાગ્યે તું હુઈ ગયો હોય, કોઈનો ફોન ઉપાડે નહીં, એટલે એકલો હૂતો હોય નોખો ખાટલો ઢાળીને એવું લાગે છે મને. હું કે હું તો એક દિગંબર છું, મને કોઈ સંસારીનું એવું જરૂર નથી, બરાબર? અને મારી સામે પડવાવાળાના તો છે ને ફોટ ફોટ ટ્રેન ઓક્સ, હું કે લીંડી નીકળી જાય. અને ઓલા વચન ચાવડાએ એક જણામાં કોમેન્ટ એવી લખી છે કે આ દરબાર આ કાઠી નથી અમારો, તો તારો બાપ, હેલો સોરી, હેમંત ચાવડા, હેમંત ચાવડાએ એવી કોમેન્ટ લખી છે કે આ કાઠી નથી, અમારો કાઠી નથી, તો અમારો કાઠી કોઈ તારી માં આરે હું આવ્યો થો તે તું કાઠી બની જાશો? તારે કાઠી બનવું હોય ને તો કાઠિયાણીના પેટે જલમ લેવો પડે, આહિર બનવું હોય ને તો આહિરના પેટે જન્મ લેવો પડે. ને નાગદાન, તારી માએ છે ને તને વાડે પસવાડેથી લીધો છે, તને બીજાનો ખોળે લીધો છે. અને નાગદાન, તારી બૈરીનું ધ્યાન રાખજે, તારી બૈરી જાય છે અને તું આયર નથી, તું વાદી છો, આ નાગદાન વાદી. અને આજથી જે તું બોલે છે ને કે હું નાગદાન કચ્છ લાખાગઢ વાગડનો વડીલ, તો એ તો તારું બધું ઉડી ગયું. વડીલ છો નો તું, તું ફેંકું. અને પાછો એમ કે મને ફલાણા ભાઈ અને ઓલા ભાઈ ભીમરા ભીમ બાબા સાહેબના જે આર્મીના જે મેન છે એનો ફોટો રાખી અને લોકોને સારું દેખાડવાનું કરે. એના વિડીયામાં એક કોઈમાં કાંઈ હોય, કોઈ દમ ન હોય. એલા આણે છે ને બધાયને બદનામ કરે છે આ. અને તું છે ને ભાઈ હવે બધાયની ઝપટે સડેશ. ઓલા સુનીતા બેનનો તે નંબર મેકી દીધો અને તુંને એમ લાગે કે આ તને કાંઈ બોલશે નહીં, તો હું બે દિવસની અંદરમાં ભાવનગર આવું છું અને તારામાં તેવડ હોય ને તો આવજે ને હું ત્યાં તને મળું. અને હું એ વિડીયો ઉતારે જ કે હું ભાવનગર ક્યારે આવવાનો છું, બરાબર? હું ભાવનગર આવવાનો છું અને એ પોલીસ સ્ટેશનના કામથી જ આવવાનો છું, બરાબર? અને તારી ઉપર પૂરેપૂરી ફરિયાદ થઈ છે, તારી ઉપર ફરિયાદો લખાઈ ગઈ છે જામનગરમાં. અને જે તું મનસુખભાઈની દીકરી વચ્ચે બોલ્યો ને એમાં ધ્યાન રાખજે દીકરા. અને એક સાવરકુંડલા બાબા સાહેબનું અપમાન કર્યું એમાં તારી તારીખો પડતી ચાલુ થઈ જાય અને હવે તારી પડતી આવવાની છે. ખબર ધંધુકિયા મસાણની મેલડી હો. તું દીકરા હજી ઓળખવામાં બહુ ભૂલ કરે છે. અમે દુનિયાની સામે છે ને અમારે કોઈને કાંઈ નથી કહેવું, અને તું સંવિધાનથી હાલેશ તો જ તારું સારું થાય છે. પાછો હું કે જય શ્રી રામ મિત્રો, હા જય સનાતન ધર્મ. હવે સનાતન ધર્મમાં કાંક જાણતો હોય તો કોક વિડીયો કાંક હનુમાન ચાલીસાનો કર, કાંક સારું કર, એવું કર. આ તો નકરા વિરોધ વિરોધ ને વિરોધ. હે તને કોઈ તને સાથ નહીં આપે અને તારો અંત સમય છે ને કૂતરાના મોતે મોત થવાનું છે. અને જોતો ખરા ગૌઢા ડોહા લુખીના પેટના, તારું મોઢું તો જો, ચશ્મા કાઢે ને તો આમ કે નાગદાન. મિત્રો આજે આ હકો કાઠી છે ને એ મને થુ થુ કહેતો હતો અને હવે મારે આમ કરવાનું છે તેમ કરવું. તારી બૈરીનું ધ્યાન રાખ. તારા છોકરો છે ને, તારો છોકરો એ તારો નથી, એ તારો છે જ નહીં, તારી ઓલાદ નથી. હું કે તારી જેવું બોલે એટલે તારું ન હોય અને તારામાં કોઈ વસ્તુ છે નહીં બેટા, એટલું યાદ રાખજે, તારી માં ઠોકાઈ જશે હવે. અને દીકરા, હમ રાણા હે, હમ તુમ્હેં મારેંગે, જરૂર મારેંગે. ટાઈમ આવે, વખત આવે, એનો ઇંતજાર કરવાનો, ટીપે ટીપે સરોવર ભરાય. અને તું કહેતો હતો કે એને લઈ આવો અહીંયા નામ ને તેમને, અમારી સામે હવે તમે કાપી નાખી. હવે ખહુરિયા, તારાનો કોઈનો ફોન નથી આવતો. હાલ તારા તરફથી કોઈનો ફોન આવે, કોઈ આયરનો, તારા ભાઈબંધનો, એનું રેકોર્ડિંગ હું નહીં મેકું. હાલ કરાવજે ફોન, એનું રેકોર્ડિંગ નહીં મેકું. હાલ તારાનો ફોન કરાવજે, તારો આયર હોય કે તારો કોઈ હગો વાલો હોય ને એને કહેજે મારામાં ફોન કરે, મારે વાત કરવાની છે. પંચાણું દસ એકસઠ ત્રેસઠ જીરો ચારમાં ફોન કરે. એટલે લુખા, તું તો હું તને પચા ફોન કરું ને કાલે તને બહાટી બોલાવી એવા રેકોર્ડિંગ અમે મેકતા નથી. કાલ તને હું કીધું, હાવ બૂંગી બજાવી દીધી. હું તને કર્યો હતો ને ફોન મેં, છતાંય તું છે ને પો મારો નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધો. બીજા ત્રણ નંબરમાંથી ફોન કર્યો તોય બ્લેક લિસ્ટમાં નાખી દીધો લુખા. અને તારી હેસિયતમાં રહેજે. તો જય સંવિધાન, જય ભારત, જય મા મઢડાવાળી સોનલાય. આ વિડીયાને શેર કરજો ને અમારી ચેનલમાં નવા હોય તો જોડાઈ દેજો અને કોમેન્ટમાં સારું લખજો. સત્યનો સાથ. જય ભારત, જય મા મઢડાવાળી સોનલાય. સૌ એકતા રાખો.